ગુજરાતમાં દિન પ્રતિદિન બેફામ બનેલા અસામાજિક તત્વો હિંસક હુમલા કરીને નાગરિકોને ડરાવતા હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. અરવલ્લીમાં પોલીસની આબરૂ ફરી ધૂળધાણી થઈ. માલપુરમાં બેફામ બનેલા અસામાજિક તત્વોએ ધમાલ મચાવી. માલપુરના માર્કેટ યાર્ડ ખાતે જાહેરમાં કાયદાના ધજાગરા કરી રહ્યા હોય તેવો વિડીયો વાયરલ થયા. કાયદાનો ડર રાખ્યા વગર માલપુર માર્કેટ યાર્ડમાં વેપારી ઉપર અસામાજિક તત્વ દ્વારા હુમલો કરાયો. વિડીયોમાં કેદ થયેલી ઘટનામાં અસામાજિક તત્વોએ પાઇપ વડે વેપારીને માર માર્યો. માલપુર માર્કેટ યાર્ડના વેપારી ઉપર ધોળા દિવસે હિંસક હુમલો. તાજેતરમાં વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા અને અમદાવાદમાં બુટલેગરે કાગડાપીઠ વિસ્તાર ખાતે તલવારથી ઘા કરતા મોત પણ નીપજ્યું હતું. ગાંધીના ગુજરાતમાં બુટલેગરો દ્વારા હિંસક બનાવો વધતા નાગરિકો ચિંતિત થયા. હિંસક હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા વધુ કાર્યવાહી હાથ ધરાઈ. અરવલ્લી જિલ્લા પોલીસ તંત્ર ગંભીર દાખવી કડક કાર્યવાહી કરે તેવી જરૂરી. ક્યાં સુધી આવા બનાવો બનતા રહેશે? આવા અસામાજિક તત્વો પાછળ કોનો હાથ હશે? તેઓને કાયદાની કોઈ ચિંતા નથી કે શું, એ જોવું રહ્યું. આવા અસામાજિક તત્વો પાછળ કોનો હાથ હશે? તેઓને કાયદાની કોઈ ચિંતા નથી કે શું? ગુજરાતમાં દિન પ્રતિદિન બેફામ બનેલા અસામાજિક તત્વો હિંસક હુમલા કરીને નાગરિકોને ડરાવતા હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. અરવલ્લીમાં પોલીસની આબરૂ ફરી ધૂળધાણી થઈ. માલપુરમાં બેફામ બનેલા અસામાજિક તત્વોએ ધમાલ મચાવી. માલપુરના માર્કેટ યાર્ડ ખાતે જાહેરમાં કાયદાના ધજાગરા કરી રહ્યા હોય તેવો વિડીયો વાયરલ થયા. કાયદાનો ડર રાખ્યા વગર માલપુર માર્કેટ યાર્ડમાં વેપારી ઉપર અસામાજિક તત્વ દ્વારા હુમલો કરાયો. વિડીયોમાં કેદ થયેલી ઘટનામાં અસામાજિક તત્વોએ પાઇપ વડે વેપારીને માર માર્યો. માલપુર માર્કેટ યાર્ડના વેપારી ઉપર ધોળા દિવસે હિંસક હુમલો. તાજેતરમાં વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા અને અમદાવાદમાં બુટલેગરે કાગડાપીઠ વિસ્તાર ખાતે તલવારથી ઘા કરતા મોત પણ નીપજ્યું હતું. ગાંધીના ગુજરાતમાં બુટલેગરો દ્વારા હિંસક બનાવો વધતા નાગરિકો ચિંતિત થયા. હિંસક હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા વધુ કાર્યવાહી હાથ ધરાઈ. અરવલ્લી જિલ્લા પોલીસ તંત્ર ગંભીર દાખવી કડક કાર્યવાહી કરે તેવી જરૂરી. ક્યાં સુધી આવા બનાવો બનતા રહેશે? આવા અસામાજિક તત્વો પાછળ કોનો હાથ હશે? તેઓને કાયદાની કોઈ ચિંતા નથી કે શું, એ જોવું રહ્યું. આવા અસામાજિક તત્વો પાછળ કોનો હાથ હશે? તેઓને કાયદાની કોઈ ચિંતા નથી કે શું? Bureau report, Satyavichar news, Aravalli.